આ વર્ષના પ્રારંભથી જ અફઘાનિસ્તાન અનેક કુદરતી આપત્તિઓથી ઘેરાયેલું છે. તો ફેબ્રુઆરીમાં ભારે હિમવર્ષા તથા ભૂસ્ખલનને લીધે 25 લોકોના મોત થયા હતા, જ્યારે માર્ચમાં સતત 3 સપ્તાહ આવેલા વરસાદને લીધે આશરે 60 લોકોના મૃત્યુ નિપજ્યા હતા. આ ઘાની હજી માંડ કળ વળી ત્યાં અફઘાનિસ્તાનમાં ફરી ધોધમાર વરસાદ શરૂ થતાં ગત રોજ આવેલા પૂરમાં ઓછામાં ઓછા 33 લોકોના મોત થયા છે, જ્યારે 27 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. માહિતી અનુસાર પાટનગર કાબુલ સહિત અન્ય કેટલા પ્રાંતોમાં પૂરને લીધે 600થી વધુ મકાન કાં તો નાષ્ટ થઈ ગયા છે અથવા તો તેમને ભારે નુકસાન થયું છે. તો 200થી વધુ દુધાળા ઢોર પૂરમાં તણાઈ ગયા છે, તો 800 હેક્ટર ભૂમિ ધોવાઈ ગઈ છે અને 85 કિલોમીટરથી વધુ સડકો નાશ પામી છે. સાથે જ ભારે પૂરોને લીધે પશ્ચિમ ફરાહ, હેરાત, દક્ષિણ જાંબુલ અને કંદહાર પ્રાંતોમાં સૌથી વધુ નુકસાન થયું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.